આજે ahmedabadનો જન્મદિવસ છે અને ahmedabadના જન્મદિવસના દિવસે ahmedabadને જ કંઈક ગિફ્ટ આપી રહ્યા છે. કોણ અને શું છે આખી વાત એ વિગતવાર વાત કરીશું આ વીડિયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ BB news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. LDCollegeના વિદ્યાર્થીઓ NSS નામની સંસ્થા સાથે જોડાઈને, જે કોલેજની જ છે એની સાથે જોડાઈને પોતે વેલન્ટિયરની ભૂમિકા ભજવીને ત્યાં વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ કર્યો છે. આ વોલ પેઇન્ટિંગ એટલે ahmedabadની અંદર જ્યાં વોલ લોકો થૂકી થૂકીને યા ગંદુ કરીને એને બગાડી દે છે, એને પહેલાં વ્હાઇટ વોશ કરીને એ જ વોલ ઉપર પેઇન્ટિંગ કરે છે, જેથી સુંદર વોલ હોય તો ahmedabad પણ વધારે બ્યુટીફુલ લાગે. અને આ બાબતે વિગતવાર સાંભળીએ LDCollegeના ફેકલ્ટીઝને.
Good morning. આજે BB news on ground આવ્યું છે અને હું બીબી ન્યૂઝની અંદર જાનવી બારોટ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે મારી પાસે બહુ જ સરસ વ્યક્તિઓ છે અને તમને કંઈક યુનિક વાત કહેવા જઈ રહી છું. Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
So સૌથી પહેલાં મને એમ કહો, આ રંગ અમેઝિંગ છે શું?
રંગ અમેઝિંગ એક વોલ પેઇન્ટિંગ કોમ્પિટિશન છે.
ઓકે.
અને એનો કોન્સેપ્ટ એ છે કે આજે ahmedabadનો જન્મદિવસ છે, 26 ફેબ્રુઆરી, અને એની પાછળનું બેકગ્રાઉન્ડ તમે જોવા જઈએ તો 2014માં જ્યારે અમારા NSS વોલન્ટિયરે જોયું કે અમારા નવા બિલ્ડિંગની એક દિવાલ સ્લોગન કરીને લોકોએ બગાડી છે, ત્યારે એનો વિચાર આવ્યો હતો કે આને આપણે બ્યુટીફુલ કેવી રીતે કરી શકાય.
ઓકે.
અને એ સમયે એની પર વ્હાઇટ વોશ કરીને અમે એક વોલ પેઇન્ટિંગ તૈયાર કર્યું અને જે હજી સુધી કેમ્પસમાં છે.
ઓકે.
એટલે એવો કોન્સેપ્ટ આવ્યો કે આપણે જે પણ વસ્તુને બ્યુટીફુલ કરીએ છીએ એને કોઈ બગાડતું નથી. અને એ જ કોન્સેપ્ટ પરથી એવું નક્કી કર્યું કે આપણે ahmedabadને શું પાછું આપી શકાય, કારણ કે આપણે ઘણીવાર જોઈએ કે સરકારી કચેરીઓ હોય તો એમાં ગંદકી થયેલી હોય, પછી આપણે નીચે ફોટા લગાવતા હોય ભગવાનના, તો એક ઇન્સલ્ટ જેવું બી લાગે કે તમે નીચે ભગવાનના ફોટા લગાવો છો ને. એની જગ્યાએ જો આપણે વોલને બ્યુટીફુલ કરીએ તો એકવાર બ્યુટીફુલ થશે તો લોકો એને બગાડતા નથી. લોકોને પણ એટલી સમજ છે, પણ જે ગંદી વસ્તુ છે એને બગાડતા રહે. તો 26 ફેબ્રુઆરી નક્કી કર્યું કે આપણે ahmedabadને પાછું શું આપી શકાય, તો એક વોલ પેઇન્ટિંગ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવે છે. અને એ વોલ પેઇન્ટિંગ કોમ્પિટિશન એ ahmedabad કે ગુજરાતના કોઈ પણ લોકો માટે એ ઓપન હોય છે અને એ લોકો આવીને પોતાની કળાનો પરિચય આપે અને ahmedabadને એક સુંદર ગિફ્ટ આપીને જાય છે. આ રંગ અમેઝિંગનો કોન્સેપ્ટ છે.
Oh nice, wonderful. Sir, moving forward to another question, મને એમ કહો કે આજના દિવસે જ, અને જનરલી એવું હોય છે કે આજના દિવસે બધા લોકોને કોલેજ સ્કૂલ બંધ હોય છે because today is Mahashivratri as well, તો આજના દિવસે જ આ કરવાનો હેતુ શું છે?
હું એનએસએસમાં પ્રોગ્રામ ઓફિસર છું. તો એનએસએસનો મૂળ ધ્યેય હોય છે કે સમાજમાં અમુક જાગૃતિ ફેલાવવી, એટલે અને બીજું કે આજે અમદાવાદનો બર્થડે છે, તો બંને વસ્તુનો જે એમ છે એ ફૂલફિલ થાય એટલા માટે આપણે સરસ મજાની થીમ્સ ઉપર એટલા સરસ ભીંત ચિત્રો બનાવડાવીએ છીએ અને જે બધા પાર્ટિસિપન્ટ્સ બધી સ્કૂલ અને કોલેજોમાંથી આવે છે અને બધા ભેગા થઈને આનંદ કરે અને Ahmedabad બ્યુટિફુલ થાય, વધુ બ્યુટિફુલ થાય અને અમારી પ્રેરણા પરથી અમદાવાદની બીજી ઘણી બધી દિવાલો પર આવી બીજી બધી સ્પર્ધાઓ પણ થાય કે જેથી લોકમાનસમાં કળા માટે એક પ્રકારનો રસ, જાગૃતિ ઊભી થાય અને લોકોને સારા સંદેશા પહોંચે, એ અમારો મૂળ આશય છે.
Thank you so much, sir. What's the vision? એટલે આ તો લગભગ તમે એઝ you said કે 2014થી તમે ચલાવી રહ્યા છો, હજુ કેટલા વર્ષ અને કેવી રીતે તમે કરવાનું તમારું વિઝન છે?
આ એક ઇવેન્ટ એવી છે કે એ દર વર્ષે થાય એવું અમે એન્શ્યોર કરીએ છીએ.
ઓકે.
અને જ્યારે કોઈ પણ આર્ટિસ્ટ પોતાનું ચિત્ર બનાવે વોલ ઉપર, એને જ્યારે એ ક્રિએટ કરે છે ત્યારે એને ખબર છે કે આ ચિત્ર મારું એક વર્ષ સુધી આ વોલ ઉપર રહેવાનું છે. એટલે એ જ્યારે બી ત્યાંથી પસાર થશે અથવા તો એના રિલેટિવ અથવા કોઈ પણ પસાર થશે, એને ખબર પડે કે આ મેં કરેલું છે. એટલે એક એવો ભાવ આવે કે અમદાવાદને મેં કશું પાછું આપ્યું. એટલે આ જે ઇવેન્ટ છે એ અમે એન્યુઅલ બેસિસ પર પ્લાન કરેલી છે અને 26 ફેબ્રુઆરી થાય, રજા આવે કે ના આવે પણ એ 26 ફેબ્રુઆરીએ જ થાય અને અમદાવાદને એક ગિફ્ટ આપવાનો પ્રયત્ન છે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચીઝ કે આ ઇવેન્ટ એન્યુઅલ બેસિસ પર થાય એના માટે વોલન્ટિયર્સ તૈયાર છે. એટલે આ ઇવેન્ટ ભવિષ્યમાં સતત ચાલતી જ રહેશે. અહીંયા ફેકલ્ટી મેમ્બર કદાચ અમે ના હોઈએ પણ આ ઇવેન્ટ સતત ચાલુ રહેશે. એટલે એક એવું આયોજન કરવામાં આવ્યું છે કે જે વોલન્ટિયર્સ છે એમાં જુનિયર, સિનિયર્સ ને એવા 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 કેટેગરી છે. એટલે જે સિનિયર્સ હોય એ તો કરતા જ હોય, જુનિયર જે જોઈન થાય એને ખબર પડે કે કેવી રીતે આ ઇવેન્ટ થઈ રહી છે. એટલે નેક્સ્ટ યર એ સિનિયર થશે અને એની પાછળ જુનિયર બીજા આવતા જશે. એટલે આ કન્ટિન્યુઅસ ઓટો મોડ પર ચાલે એ પ્રકારનું આખું આખું આયોજન કરેલું છે.
ઓ વન્ડરફુલ. સર, તમારો યુથને શું મેસેજ છે? I would like to ask both of you.
Particularly યુથ છે એમાં એનર્જી બહુ જ છે અને એ એનર્જીને અમે એવું લાગે છે કે આપણે ટેપ કરવી જોઈએ. અને જો આપણે ટેપ કરશું ને તો અમને એટલો વિશ્વાસ છે એલડીમાં કે અમે વિદ્યાર્થી પાસે જે માગે છે એનાથી 200% પાછું આવે છે. એટલે આપણે ધાર્યું હોય એના કરતાં વધારે સારો રિસ્પોન્સ આવતો હોય છે. એટલે યુથને ખાલી એટલું જ કહેવાનું કે એની એનર્જી ચેનલાઇઝ કરે અને જે સમય સપોઝ એ અહીંથી 10:30થી 5:15 સુધી ભણે છે અહીંયા, પણ 5:15થી પછીનો સમય એ કેવી અલગ રીતે એ પસાર કરે છે, એ કઈ યુઝફુલ એક્ટિવિટીઓ પસાર કરશે તો એની કરિયર ખરેખર બ્રાઇટ થઈ જશે. એટલે એ જે વધારાનો સમય મળે છે એને કેવી રીતે એનો યુટિલાઇઝેશન કરે છે એ બહુ અગત્યનું છે. એટલે જો એ કરશે તો I think They can do wonders.
Thank you, sir.
આજનું યુથ છે એ ખૂબ જ શક્તિશાળી છે, ખૂબ જ સમજુ છે અને ખૂબ જ આવડતવાળા છે. થોડોક અભાવ હોય તો થોડો ડિસિપ્લિનનો હોય છે, પણ આ એનએસએસ જેવી પ્રવૃત્તિમાં જો એ લોકો જોડાય તો એમનામાં એક ડિસિપ્લિન આવે અને સમાજ પ્રત્યે રિસ્પોન્સિબિલિટી, જવાબદારીની ભાવના વિકસિત થાય. અને આપણે એવા યુવાનોની જરૂર છે જે પોતાની શક્તિને સમાજ માટે ખર્ચી શકે. એટલે ખરેખર જો યુવાનો આવી બધી પ્રવૃત્તિમાં જોડાય તો ટેકનિકલ શિક્ષણની સાથે સાથે આ બધું પણ ખૂબ જરૂરી છે કે જેથી એમનું વ્યક્તિત્વ એવું વિકાસ થાય કે સમાજને લાભ થાય. માત્ર પોતાના જ પોઈન્ટ ઓફ વ્યૂથી નહીં, પણ એક બ્રોડ પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારતા થાય અને કામ કરતા થાય તો યુવાનો ખૂબ જ સારું યોગદાન આપણા દેશ માટે આપી શકે તેમ છે. Thank you.
વધુ સમાચાર, વધુ માહિતી સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.